થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન પોલીસનું સતત ચેકિંગ અને એસપીનું સતત મોનિટરિંગના કારણે પશ્ચિમ કચ્છમાં દારૂના ગણ્યા ગાંઠિયા કેસ નોંધાયા. થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન પોલીસનું સતત રાઉન્ડ the clock ચેકિંગ અને એસપીનું સતત મોનિટરિંગના કારણે પશ્ચિમ કચ્છમાં દારૂના ગણ્યા ગાંઠિયા કેસ નોંધાયા હતા, જે પોલીસ માટે અને પ્રજા માટે એક તવારીખ ઘટના અને હિસ્ટ્રી બની જવા પામી હતી. ગઈકાલ સવારથી જ પોલીસ વડા વિકાસ સુંઢા અને ટ્રાફિક પોલીસના અ, અધિકારી સરવૈયા રાજપૂત સહિતના લોકોએ ટીમ બનાવી અલગ અલગ પોઈન્ટ ઉપર ચેકિંગ શરૂ કર્યું હતું. ચેકિંગ દરમિયાન કોઈપણ પ્રકારની અનિચ્છનીય બનાવ ન બને, ઘટના ન બને તે માટે સતત અ, સજાગ રહ્યા હતા. ખાસ કરીને પાર્ટી પ્લોટ્સ, હોટલ અને અન્ય રિસોર્ટ પર પણ પોલીસે રાઉન્ડ the clock ચેકિંગ કર્યું હતું. આ ચેકિંગની ધાકના કારણે લોકોએ ઘરની બહાર નીકળવાનું ટાળ્યું હતું. પરિણામે ગઈકાલે થર્ટી ફર્સ્ટની ઉજવણી દરમિયાન કોઈ મહત્તમ કેસ નોંધાયા નથી, માત્ર દારૂના ગણ્યા ગાંઠિયા કેસ નોંધાયા હતા, જે પોલીસ માટે પણ એક હિસ્ટ્રી બની ગઈ હતી. સતત મોનિટરિંગ, સતત ચેકિંગ અને સતત ઓબ્ઝર્વેશનના કારણે પશ્ચિમ કચ્છની પોલીસ અને પોલીસ વડા આ ધાર્યું પરિણામ મેળવી શક્યા એ એક ઐતિહાસિક ઘટના બની જવા પામી છે.